Arvali જિલ્લાના ભિલોડા તાલુકામાં આવેલું જૂનું ભવનાથ મહાદેવ મંદિર આ દિવસોમાં સૌનું આકર્ષણ બની ગયું છે. છેલ્લા કેટલાક દિવસોથી પડતા ભારે વરસાદના કારણે હરણાવ જળાશયમાં પાણીની આવક નોંધાઈ રહી છે, જેના કારણે મંદિર આસપાસ ચારે તરફ પાણી પાણી થઈ ગયું છે અને મંદિર જાણે ટાપુમાં ફેરવાયું હોય તેવું લાગ્યું. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં આવેલું જૂનું ભવનાથ મહાદેવ મંદિર આ દિવસોમાં સૌનું આકર્ષણ બન્યું છે. છેલ્લા કેટલાક દિવસોથી પડતા ભારે વરસાદના કારણે હરણાવ જળાશયમાં પાણીની આવક નોંધાઈ રહી છે, જેના કારણે મંદિર આસપાસ ચારે તરફ પાણી પાણી થઈ ગયું છે. મંદિર જાણે ટાપુમાં ફેરવાઈ ગયું છે. ડ્રોન કેમેરાથી લેવામાં આવેલા આકાશી દ્રશ્યો ખરેખર મનમોહક લાગી રહ્યા છે. આ દ્રશ્યોમાં મંદિર આસપાસ ફેલાયેલું પાણી જાણે કુદરતી તળાવનો અહેસાસ કરાવે છે. સ્વયંભૂ મહાદેવના મંદિર પર કુદરત જાણે પોતે જળાભિષેક કરી રહી હોય તેવો અલૌકિક માહોલ સર્જાયો છે. ભિલોડાના લોકો તથા આસપાસના વિસ્તારમાંથી લોકો આ અદ્ભુત નજારો જોવા ઉમટી રહ્યા. વરસાદી માહોલ વચ્ચે મંદિરના દ્રશ્ય સૌને મંત્રમુગ્ધ કરી દેશે. કુદરતની આ કરામતને જોવા જે કોઈ આવે તે ચકિત થઈ જાય છે. Bureau report, S nine news, Arvalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.